Vibrant Gujarat global summit માટે વડાપ્રધાન narendra modi સોમવારથી ગુજરાતની 3 દિવસની મુલાકાતે છે. પીએમ મોદીનો આ ગુજરાત પ્રવાસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વર્ષે 34 ભાગીદાર દેશ અને 16 ભાગીદાર સંગઠનો કોન્ફરન્સમાં ભાગ લઈ રહ્યા છે, જેને લઈને 5 દિવસ સુધી દેશ વિદેશના વીવીઆઈપી લોકો આવનાર છે. ત્યારે પ્રધાનમંત્રી મોદીના આ ખાસ પ્રવાસ અને ઇન્ટરનેશનલ ઇવેન્ટને જોતા ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રિવ્યુ મિટિંગ કરી હતી અને નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. વાઇબ્રન્ટ ગુજરાતમાં ભાગ લેવા માટે 136 દેશની કંપનીઓ, સંસ્થાઓ અને પ્રતિનિધિઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. સૂત્રો મુજબ વાઇબ્રન્ટ સમિટમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી, અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી, ટાટા સન્સના એન ચંદ્રશેખરન, સન ફાર્માના સ્થાપક MD Dilip Sanghvi, global summit company Arcelor મિત્તલના executive chairman Lakshmi Mittal સહિતના વિશ્વની ટોચના કંપનીઓના ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહેવાના છે. પીએમ મોદીના કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો સોમવારે રાત્રે તેઓ ગુજરાત પહોંચશે. 9 જાન્યુઆરીએ સવારે 9:30 વાગ્યાથી 1 વાગ્યા સુધી અન્ય રાષ્ટ્રાધ્યક્ષો સાથે ચર્ચા કરશે. સવારે 9:30 વાગ્યે તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે. ત્યારબાદ સવારે 10 વાગ્યે 10 મિનિટે મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે. ત્યારબાદ 11 વાગ્યે ગ્લોબલ સીઈઓ સાથે બેઠક કરશે. બપોરે 3:30 વાગ્યે vibrant gujarat global trade શોનું ઉદ્ઘાટન કરશે. સાંજે 5 વાગ્યે યુએઈના રાષ્ટ્રપતિનું અમદાવાદ એરપોર્ટ પર સ્વાગત કરશે pm modi અને અમદાવાદ એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધીનો રોડ શો છે તે યોજાશે. અંદાજે 20 મિનિટ ગાંધી આશ્રમમાં બંને રાષ્ટ્રાધ્યક્ષ રોકાશે. સાંજે 7 વાગ્યે યુએઈના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય વાર્તા કરશે અને ડિનર થશે. રાત્રે ગાંધીનગરમાં રાજભવનમાં pm modi રોકાણ કરશે. બુધવારની વાત કરીએ તો બુધવારે સવારે 9 વાગ્યે મહાત્મા મંદિરમાં ફોટો સેશન થશે. સવારે 9:30 વાગ્યે 10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન થશે. બપોરે 12:30 વાગ્યે યુએઈના સાથે કરારોની આપલે કરશે. બપોરે 1 વાગ્યે 50 મિનિટે ચેક ગણરાજ્યના પીએમની સાથે દ્વિપક્ષીય વાર્તા થશે. બપોરે 2:30 વાગ્યે ગ્લોબલ સીઈઓ સાથે બેઠક થશે. ત્યારબાદ સાંજે 5 વાગ્યે ગિફ્ટ સિટીમાં ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમમાં ભાગ લેશે pm modi અને રાત્રે 8 વાગ્યે અમદાવાદથી દિલ્હી માટે pm modi રવાના થશે.
પ્રધાનમંત્રી narendra modi જે રૂમની અંદર દ્વિપક્ષીય વાતચીત કરવાના છે એ આ રૂમની તસવીરો છે. gujarat tak ઉપર એક્સક્લુઝિવ તસવીરો આ જોવા મળી રહી છે કે જ્યાં પ્રધાનમંત્રી narendra modi ચાર રાષ્ટ્રાધ્યક્ષો સાથે વાતચીત કરવાના છે. તેમની સાથે અહીંયા બેઠક થશે. ચાર રાષ્ટ્રાધ્યક્ષો સાથે દ્વિપક્ષીય વાતચીત થવાની છે. સાથે જ ગ્લોબલ સીઈઓ જે છે તેમની સાથેની બેઠક પણ અહીંયા થવાની છે. પ્રધાનમંત્રી કાર્યાલયનો સ્ટાફ આ ટેમ્પરરી પીએમઓ અહીંયા ઊભું કરવામાં આવે છે દર વખતે વાઇબ્રન્ટ ગુજરાતમાં, અને તે અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. પીએમઓ ઓફિસનો સ્ટાફ અહીંયા રહેશે. સાથે જ તમામ અધિકારીઓ વિદેશ વિભાગના હોય, વિદેશ મંત્રાલયના હોય કે પછી સરકારના જે મહત્વપૂર્ણ વિભાગો છે તેમના અધિકારીઓ અહીંયા હાજર છે. પીએમની સાથે બેઠકની અંદર પીએમઓના સ્ટાફના જે મુખ્ય અધિકારીઓ છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે. દર વખતે જ્યારે પણ વાઇબ્રન્ટ ગુજરાતના પીએમ આવે ત્યારે અહીંયા પીએમ ઓફિસ બનાવવામાં આવતી હોય છે. એની અંદર તમામ જે વાતો છે, જે મહત્વના મુદ્દાઓની ચર્ચા થતી હોય છે, ગુજરાતની અંદર રોકાણની વાત હોય કે પછી નવી કોઈ કંપનીઓ ભારતમાં આવવાની હોય તેના વિશે પણ વાત પ્રધાનમંત્રી કરતા હોય છે અને એ પ્રમાણે તમામ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. અને પ્રધાનમંત્રી આજથી 3 દિવસના ગુજરાત પ્રવાસે છે કે જ્યાં તેઓ આ તમામ વાતચીતો કરશે અને વધુ રોકાણ દેશમાં આવે તે માટેના તમામ પ્રયાસો થશે. કેમેરા જેની વ્યાસ સાથે બ્રિજેશ દોશી, gujarat tak, Gandhinagar.